મારે કબૂલાત કરવાની છે. જેમ જેમ અનુભવ રહી લઈ રહ્યો છું બેન, એમ મને લાગે છે કે હું માત્ર વિદ્યાર્થી છું એટલું જ નહીં, પણ હું નો થાય સેલ્ફ, એક અનંતની યાત્રાએ નીકળેલો આત્મા ઓળખે એ રીતે હું મારી જાતને ઓળખું છું. અને હું આમાં એટલા માટે બન્યો છું કે મારે કશુંક મેળવી અને પાછું કશુંક આપવાનું છે, એ લઈને આપવા માટે હું આવ્યો છું. આ વિદ્યાપીઠનો એક બાલ મંદિર કેજીનો વિદ્યાર્થી બન્યો છું, હું સ્પષ્ટપણે કબૂલ કરું છું. બીજું કે હું આપના બધાને જેટલું જાણતો પણ નથી, પણ હું મારા ગુરુજનોને, જે ગુરુજનોને આજે આપે નામ લીધા, ઉમાશંકર જોશી એ વિઝિટિંગ પ્રોફેસર હતા અમારા, કે કા શાસ્ત્રી એ હતા, બિપિનભાઈ ઝવેરી હતા, ઈશ્વરભાઈ દવે હતા, તખ્તસિંહજી પરમાર હતા. આ બધાની પાસે થોડીક ક્ષણો ભણવાની મળી છે અને એને કારણે કંઈક મેળવું પણ નથી મેળવી શક્યો, થોડું નથી મેળવી શક્યો, સમય સંજોગ અને પાર્ટ ટાઈમ બધી સર્વિસો કરતા કરતા ભણ્યો એટલે, પણ કંઈક અધૂરું રહી ગયું અને મારે આપવાનું ઋણ છે. માતા પિતાનું ઋણ છે, આપણા ઉપર દેવ ઋણ છે, માતૃ ઋણ છે, દેશ અને સમાજ અને સાહિત્યકારો બધાનું ઋણ ચૂકવવા કંઈક લઈને કંઈક આપવા માટે આવ્યો છું. તો આ એક હું નમ્રપણે વંદન સાથે કહું છું. બીજી વાત, બધી કવિતાની કલાની વાત થઈ. અમે જે કવિતાને એક જાણી છે ને જુદા રૂપે, એ માટે મારે આપ સૌની મદદની જરૂર પડશે. બે ચાર મિનિટ લઈશ. એ એનું નામ છે, ચાલુ છે, હલો
નહીં, આમ આમ રાખો. હા.
હલો, એનું નામ છે શીઘ્ર કવિતા, તુરંત કવિતા. એક અક્ષર આપો, એક શબ્દ આપો, એક નામ આપો અને અંદરમાંથી આવે કવિતા રચાય. કૃષ્ણકાંત દવે કીધું, કૃષ્ણ દવે, કે ફોર્સ આવે. અહીંયા એટલો બધો ફોર્સ નથી કહેતો, ડિવાઇન ફોર્સ આવે, પણ અહીંયા એક અંદર જે પડ્યું છે ને એ તમારા શબ્દ દ્વારા, પાસવર્ડ તમારો છે, શબ્દ તમારો છે. અને એક ઘડિયાળ લઈ શાસ્ત્રી સાહેબ કે પ્રદીપભાઈ જોશે, ત્રીસ થી પિસ્તાલીસ સેકન્ડની અંદર, ત્રીસ થી પિસ્તાલીસ સેકન્ડની અંદર એ આપ સાંભળી શકશો. મને એક શબ્દ આપો, શબ્દ.
સૂક્ષ્મ.
સૂક્ષ્મ. સૂક્ષ્મની સૂક્ષ્મની વાત તમે ના કરો, સૂક્ષ્મની વાત તમે ના કરો. સૂક્ષ્મની આ તમે રાખજો, મને નહીં જરૂર પડે, કારણ કે હું થોડો હાવભાવને મારી જાતને અભિવ્યક્ત કરનારો.
હા, ચાલશે.
સૂક્ષ્મની વાત તમે ઘડિયાળ રાખજો શાસ્ત્રી સાહેબ. સૂક્ષ્મની વાત તમે ના કરશો, સ્થૂળમાં તો હજી આપણે રહ્યા છીએ. સૂક્ષ્મની વાત તમે ના કરશો, સ્થૂળમાં તો હજી રહ્યા છીએ, હજી તો પર્ણ પુષ્પ અને પાંદમાં રહ્યા છીએ. મૂળ તત્વે તમે સૂક્ષ્મમાં જાઓ. આ સૂક્ષ્મ એ આત્મ સ્વરૂપ છે. આ સૂક્ષ્મ એટલે આત્મ સ્વરૂપ છે. ચાલો સૌ પ્રાર્થીએ, પામીએ એ સૂક્ષ્મને, એ સૂક્ષ્મને, એ સૂક્ષ્મને.
વાહ વાહ, very good, very good.
અદ્ભુત અદ્ભુત.
નહીં, મને શબ્દ આપ્યો પછી ક્યારે શરૂ કર્યું એમ, પ્રગટ ક્યારે થયું?
એ તમે પાંચ સેકન્ડમાં.
બસ મારે પ્રગટ કરવામાં ત્રીસ થી અને વધુ વધુ પિસ્તાલીસ સેકન્ડની સૂક્ષ્મની વાત કરી. એમાં હું આપને કહું, હું એક બીજું અત્યારે અધ્યયન કરું છું, એનું નામ છે ઓરા સાયકોલોજી. ઓરા, આપણું શરીર ત્રણ છે. આ સ્થૂળ શરીર છે, બીજું એક સૂક્ષ્મ શરીર છે, એક બીજું શરીર છે ને એ હાડ ચામનું એક્સરેમાં આવે છે. ડોક્ટર પડી જાય ને, હમણાં બેન પલ્લવી બેને વાત કરી, પડી જાય ને આવે. અને ત્રીજું આપણું સૂક્ષ્મ, એને માટેનું ક્રિલિયન ફોટોગ્રાફી છે. તમારા સૂક્ષ્મ શરીરનો ફોટો લેવાઈ જાય, એનું નામ ક્રિલિયન ફોટોગ્રાફી, રશિયન વૈજ્ઞાનિકે શોધ્યું. એમાં તમારી તમારું ન શરીર આવે ન હાડકા આવે, આભા મંડળ આવે, આખું ઓરા આભા મંડળ, અને એના કલર્સ ઉપરથી ખબર પડે. તો આપણું આ સૂક્ષ્મ શરીર એ આપણું આભા મંડળ. તમે ક્યારેક જોજો, આમ નામ ચાલ્યા જતા હો અને પાછળ અચાનક કોઈ આવતું હશે ને તો તમારી આમ નજર જશે, કોઈ બોલ્યું નથી, તમારા આભા મંડળમાં કોઈ પ્રવેશ કરે, ઓછામાં ઓછા બે ફૂટથી માંડીને બાર ફૂટ સુધીનું આભા મંડળ હોય. હું એવા સંતોની સાથે રહ્યો છું કે જેનો જેના કુટીરના પ્રવેશ દ્વારે અમે જઈએ અને એ કહી દેતા કે જો દેવેન્દ્ર, હવે મનુભાઈ આવે છે કે શાસ્ત્રી સાહેબ આવે છે, આવા સંતોની સાથે. એટલે મને ખ્યાલ છે આભા મંડળનો. યસ, બીજો શબ્દ પ્રીતિ, પ્રીતિજીએ કહ્યો હતો ને, પ્રીતિ. આ પ્રીતિ, આ પ્રીતિ કશું જ નથી, એના જીવનનું હર્ષ છે અને હર્ષ જ આ જીવનની પ્રીતિ છે. આ પ્રીતિ બીજું જ કશું જ નથી, એના જીવનનો એ હર્ષ છે, હર્ષની પ્રીતિ છે. આવો જીવીએ, આ જીવનમાંથી ચાલ્યા જશું, અહીંયા શું મૂકીને જશું? એક પ્રીતિ, એક હર્ષ, એક પ્રીતિ, એક હર્ષ, એક
વાહ વાહ, શું વાત છે! અદ્ભુત માણસ છે.
કોઈ કોઈને હવે કઈ પૂછવું
એનો મેસેજ આવે તો હું પીકમાં આવીશ.
આ તો અદ્ભુત માણસ છે.
હોય, કોઈને કઈ કહેવું છે?
એ મિલન,
બહુ ખૂબ સારી કલા છે, મજા આવી ગઈ.
હા, ના, એ અમારા ગુરુજનોની કૃપા છે કે અમને કહેતા કવિતા કોને કહેવાય, અંદરથી તો આવે, ધક્કો લાગે અને પાછું અંદરનો કવિતામાં આટલું જળવાઈ રહેવું જોઈએ, અર્થ જળવાઈ રહેવો જોઈએ,
અદ્ભુત અદ્ભુત.
મેસેજ આવ્યો ને.
કોમ્યુનિકેશન થવું જોઈએ, ભાવ જળવાઈ રહેવો જોઈએ, કશુંક લોકોને નવીનતા કવિતા અને રસાત્મકમ વાક્યમ કાવ્ય, જરા રસ પણ જળવાઈ રહેવો જોઈએ.
Right right.
હા, હવે હવે સમય ઓછો છે, પણ કોઈ કોઈનો હે હે જાંજવા.
એનો વારો પતાવી નાખો.
આ સંસારે, આ સંસારે બધું છે જાંજવાના જળ, આ સંસારે બધું છે જાંજવાના જળ. આ પામી શકો તો રણમાંય મળે છે રણદ્વીપ, આ પામી શકો મળે છે રણદ્વીપ. આ બહાર, આ બહાર જે છે એ જાંજવા છે, આ અંદર છે, આ બહાર જે છે એ બધું જાંજવા છે. પ્રસિદ્ધિની વાત કરી આજે. આ બહાર જે છે તે બધું જાંજવા છે, અંદર જે છે તે અમૃત છે, અંદર જે છે તે અમૃત છે, અમૃત છે, અમૃત.
એકદમ હાઈટેક વાત છે. શબ્દ આપીને તાત્કાલિક એની ઉપર બોલવું, આ પણ એક બહુ હાઈટેક પદ્ધતિ કહેવાય આપણા સાહિત્ય જગતની.
અને વ્યવસ્થિત રીતે પછાણદસ કાવ્ય જ બનાવી દેવું એમ.
અને એના માટે વાંચન, હે હા, એટલે આના
બહુ મસ્ત કામ છે, ખૂબ સરસ.
એના માટે સાહેબ આત્મખોજ એમને જે કરી છે ને એ જ છે સાહેબ.
માટે એ આત્મખોજનો સવાલ.
હવે એક જ છેલ્લી બે મિનિટ પાંચ મિનિટ લઈશ, મને ખ્યાલ છે સમય ઘણો.